હેલો ગાઈસ, તો આજે સાંજના ડિનરની અંદર મેં લીધું છે મસ્ત વેજીટેબલ સૂપ, જેમાં મેં ઉપયોગ કર્યો છે બ્રોકોલી, ટમેટા, બીટ, ગાજર, કેપ્સિકમ, કોબી, કાંદો અને મકાઈનો ઉપયોગ કરીને સરસ એવું સૂપ બનાવેલું છે. અને થોડું એક બ્રેડ સ્લાઇસ લીધી છે, આપણે જે નોર્મલી સેન્ડવિચની બ્રેડ આવે ને તે લીધી છે, પણ I think brown bread આવી ગઈ છે, તો બ્રાઉન બ્રેડ લીધી છે મેં અને અમૂલની છે. અને જો એની અંદર છે ને મેં સૂપ એડ કર્યું છે ને આ બ્રેડના કટકા એડ કરી દીધા છે ને એક વાટકો મસ્ત લીધું છે સૂપ બનાવીને. તો એકદમ કહેવાય ને ખાવામાં હેલ્ધી, ટેસ્ટી પણ બને છે અને પેટ પણ ભરાઈ જાય છે. અને બ્રેડની વાત કરું ને તો બ્રેડ છે ને 100 ગ્રામ જેટલું તમે ખાઓ ને એટલે એની પેકેટમાં એવું લખેલું છે કે તમને 227 કેલેરી મળે. તો એમાં મેં એક જ બ્રેડનો ઉપયોગ કર્યો છે, એટલે મતલબ આપણે એની અડધી લઈ લેવાની, એટલે 120 જેવી કેલેરી મળે છે. બાકી તમે વેજીટેબલ જે એડ કર્યું હોય એનું 30-40, એટલે આ 150 કેલેરીવાળી ડીશ એકદમ મસ્ત બનીને રેડી થઈ ગઈ છે. તો જરૂર ટ્રાય કરજો અને આવા વિડીયો જોવા માટે જરૂર ફોલો કરજો. રાધે રાધે.
હેલો ગાઈસ, કેમ છો બધા? તો welcome back to my channel. તો આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો આજે હું તમને જણાવું છું બ્રોકોલીનું સૂપ બનાવવાની રીત, વેજીટેબલવાળું, કેમ કે મેં આની અંદર ઘણા બધા શાકભાજીનો ઉપયોગ કર્યો છે ને એટલા માટે. તો હવે આપણે છે ને બ્રોકોલી, ટમેટાં, ગાજર ને બીટ, આપણે એટલી વસ્તુ છે ને કુકરમાં સરસ એવું છે ને બાફી લેવાનું છે. આ બધું મેં છે ને ઝીણું ઝીણું કટિંગ કરી અને કુકરની અંદર મૂકી દીધું છે અને સ્વાદ અનુસાર થોડુંક એવું મીઠું એડ કરી અને સરસ એવી 3થી 4 સીટી વગાડી લેવાની છે, કેમ કે આપણે ટમેટાં પ્રોપર સારા એવા બફાઈ જાય ને એટલા માટે. તો તમે જોઈ શકો છો અહીંયા. અને આ સૂપ છે ને સાંજે પીવામાં એટલું મસ્ત હેલ્ધી છે અને છે ને પેટ પણ ભરાઈ જાય છે. વચમાં એક વાત કહું ને તો હું 2 દિવસ પહેલાં છે ને મારા એક ફ્રેન્ડના ત્યાં મેરેજમાં ગઈ હતી, મિલનભાઈ તલાવિયાના ત્યાં, એની બેન છે, મારી ફ્રેન્ડ છે. તો ત્યાં એક મારી ફ્રેન્ડ આવી હતી ને એ પણ મને એવું કહેતી હતી કે તને ખબર છે કે જમ્યા પહેલાં સૂપ ન પીવે? મેં કીધું કેમ? એ કે આપણે પાણી પીએ તો પેટ ભરાઈ જાય. મેં કીધું હા, તો સૂપ પીએ તો પેટ ન ભરાઈ જાય? મેં કીધું એ વાત તો સાચી, મેં કીધું એમ. એટલે સાંજના ઘણા તમને જોતા હોય, એટલે કે વેટ લોસના તમને જે વિડીયા જોતા હોય તો એમાં ઘણા લોકો સાંજે તમને સૂપ પીવાનું કહે, પણ આપણને ઘણી વખત જમવા જાય તો એમ બધા એવું કહે કે સૂપ પીએ ને તો ભૂખ ઉઘડે અને સૂપ પીએ તો ભૂખ મટી પણ જાય. તો તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો કે સૂપ પીવાથી ભૂખ તમને લાગે કે ભૂખ તમારી ઓછી થઈ જાય, મતલબ મટી જાય ભૂખ. સૂપ પી લો એટલે તમને બીજું કાંઈ ન ખાવ તો પણ ચાલે, પણ મને તો એવું જ તે સૂપ પીએ તો પછી કાંઈ ખાવાનું ચાલે નહીં. તો જો આપણે સરસ એવી કડાઈ લઈ લીધી છે અને કડાઈની અંદર મેં 1 ચમચી તેલનો ઉપયોગ કર્યો છે. વધારે તેલ નથી એડ કરવાનું. જો તમારે એમનેમ નોર્મલી કરવું હોય તેલ વગર તો પણ શક્ય છે. તો આપણે છે ને એમનેમ બધી જે શાકભાજી છે ને એ એવી રીતના સોતે કરી લેવાની છે અને પછી આપણું જે આ કેવું કહેવાય બાફેલું જે મિશ્રણ હતું ને એ આપણે સરસ ક્રશ કરીને એડ કરી દેવાનું છે.
તો મેં અહીંયા તેલ મૂક્યું હતું એટલે મેં વઘારમાં છે ને થોડુંક એવું જીરાનો ઉપયોગ કર્યો હતો, આખા જીરાનો, પછી હિંગ નાખી અને પછી જે બધું શાકભાજી હતું ને એડ કરી દીધું અને મેં છે ને મીઠું એડ કરી દીધું. હવે થોડાક આપણે મરી મસાલા એડ કરશું. તો મસાલાની અંદર છે ને મેં મરી પાવડર અડધી ચમચી જેટલો એડ કર્યો છે, પ્લસ કે છે ને રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ બંને એડ કર્યો છે અને થોડુંક એક ચમચી જેટલું મેં વિનેગર એડ કર્યું છે અને પાણીપુરીનો મસાલો ટેસ્ટ માટે એડ કર્યો છે. જો તમારે સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો, પણ પાણીપુરીના મસાલાથી એકદમ મસ્ત સ્વાદ આવે છે. પેલું આપણે 10 રૂપિયાનું પેકેટ આવે છે ને સબરસનું, બસ એ જ એડ કરેલું છે. તો જો સરસ એવું આપણું છે ને આ બફાઈ ગયું છે અને હવે આપણે રેડી છે. તો હવે આપણે એને છે ને બ્લેન્ડ કરી દઈશું સરસ એવું. અને મિશ્રણને છે ને ગાળવાનું નથી, કેમ કે ગાળશું તો એની અંદર અમુક છાલને એવું જે પોષણ તત્વો હશે એ રહી જશે. તો મેં આવી રીતના જ તે નોર્મલી જે ગઠ્ઠ જાડું કહેવાય ને એવું જ તે મેં એની અંદર સૂપની અંદર એડ કરી દીધું છે. એટલે આપણે નોર્મલી કોઈ આમ કહેવાય ને કે દાળ ભાત કે એવું જાડું એવું પડ ખાતા હોય એવું લાગે, નકરું પાણી જેવું સૂપ પીતા હોય એવું ન લાગે, એના માટે મેં આવી રીતના આઈડિયા કર્યો છે, બરાબર. અને આજે તો હું છે ને વળી બ્રેડ પણ લઈ આવી હતી. મેં કીધું ટ્રાય કરું કે બ્રેડ સાથે સૂપ પીવાની કેવી મજા આવે છે કે નહીં, પણ વાંધો નથી આવતો, બહુ મજા આમ કહેવાય ને કે નોર્મલી આપણને ફિલિંગ થાય કે સારું લાગે એટલા માટે. તો હું અહીંયા બ્રાઉન બ્રેડ લઈ આવી હતી અને અમૂલમાંથી લાવી હતી. તો એમાં અમૂલના પેકેટ ઉપર છે ને એવું લખેલું હતું કે 100 ગ્રામ બ્રેડ તમે ખાઓ ને એટલે તમને 227 કેલેરી મળે. એટલે મેં અહીંયા એક જ બ્રેડનો ઉપયોગ કર્યો છે, તો એનો મતલબ એવો કે મને 101 બ્રેડમાંથી 120 જેવી કેલેરી મળશે અને સૂપની કેલેરી મળશે 50 ગ્રામ જેવી. તો અહીંયાથી છે ને આપણે 170 જેવી કેલેરી મળે ને એવી એકદમ સાંજના સમયમાં ખાઈ શકાય ને એવી મસ્ત ડીશ તૈયાર છે. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રાધે રાધે.